રાધે રાધે પ્યારા મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક સ્ત્રી અને પુરુષ માટે જાણવો ખૂબ જ જરૂરી છે. ઘણીવાર આપણા મનમાં પ્રશ્ન થાય છે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રનું સુખ નથી હોતું અને કયા કારણોસર સ્ત્રીએ આખું જીવન નિઃસંતાન રહીને વિતાવવું પડે છે. પૌરાણિક કથાઓ મુજબ એકવાર માતા પાર્વતી ભગવાન શિવ પાસે જાય છે અને અત્યંત જિજ્ઞાસા સાથે પૂછે છે કે હે પ્રભુ, સંસારમાં એવી કઈ સ્ત્રીઓ છે જે પતિ હોવા છતાં દુઃખી જીવન જીવે છે અને કયા પાપોને કારણે સ્ત્રી સમય પહેલા વિધવા બની જાય છે? માતા પાર્વતીના આ પ્રશ્નો સાંભળીને ભગવાન ભોલેનાથ મલકાય છે અને કહે છે કે હે દેવી, આ પ્રશ્નોના ઉત્તર સમજવા માટે તમારે એક કથા સાંભળવી પડશે. ભગવાન શિવ કથાની શરૂઆત કરતા કહે છે કે એક સમયની વાત છે, એક ગામમાં ધનીરામ નામનો એક ખૂબ જ ધનિક શેઠ રહેતો હતો. શેઠ પાસે ધન દોલતની કોઈ કમી નહોતી, પણ તેનો અને તેની પત્ની યશોદાનો સ્વભાવ ખૂબ જ ખરાબ અને ઘમંડી હતો. શેઠને બે દીકરા હતા અને બંનેના લગ્ન થઈ ગયા હતા. મોટા દીકરાનું નામ રામુ અને તેની પત્નીનું નામ શોભા હતું, જેઓ પણ શેઠ શેઠાણી જેવા જ લાલચુ અને કપટી સ્વભાવના હતા. પરંતુ નાનો દીકરો કિશન અને તેની પત્ની ગીતા સાવ અલગ હતા. ગીતા ખૂબ જ સંસ્કારી, દયાળુ અને પતિવ્રતા સ્ત્રી હતી. તે આખો દિવસ ઘરનું બધું જ કામ કરતી, બધાના કપડાં ધોતી અને રસોઈ બનાવતી. છતાં પણ તેની સાસુ યશોદા અને જેઠાણી શોભા તેને હંમેશા મેણા ટોણા મારતા અને તેનું અપમાન કરતા રહેતા. શોભાને એક દીકરો હતો, જ્યારે ગીતાને એક દીકરી હતી, જેને કારણે સાસુ યશોદા ગીતાને અશુભ ગણીને વધુ હેરાન કરતી હતી. એક દિવસની વાત છે, ગીતા ઘરમાં કામ કરી રહી હતી અને તેની સાસુ મંદિર ગઈ હતી. ત્યારે જ ઘરના દરવાજે એક વૃદ્ધ સાધુ મહાત્મા ભિક્ષા માંગવા આવ્યા. સાધુ ખૂબ જ ભૂખ્યા હતા અને તેમણે ગીતા પાસે ભોજન માંગ્યું. ગીતા જાણતી હતી કે જો તેની સાસુ જોઈ જશે તો મોટો ઝઘડો થશે, પણ દયાળુ હોવાને કારણે તેણે સાધુને અંદર બોલાવીને માનપૂર્વક જમાડવાનું શરૂ કર્યું. હજુ તો સાધુ જમી જ રહ્યા હતા, ત્યાં જ સાસુ યશોદા મંદિરથી પાછી આવી ગઈ. સાધુને ઘરમાં જમતા જોઈને સાસુનો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો. તેણે સાધુનું અપમાન કરીને તેમને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂક્યા અને તેમનું વધેલું ભોજન પણ ફેંકી દીધું. સાસુનો ગુસ્સો એટલો વધી ગયો કે તેણે ગીતાને પણ લાકડીએ ફટકારી અને ધૂમધખતા તાપમાં ઘરની બહાર કાઢી મૂકીને કહી દીધું કે હવે આ ઘરમાં તારા માટે કોઈ જગ્યા નથી. ગીતા રડતી રડતી જંગલના રસ્તે પોતાના પિયર જવા નીકળી. રસ્તામાં અચાનક ભારે વરસાદ અને તોફાન શરૂ થયું. આશ્રય શોધતી ગીતા એક ઘટાદાર અને રહસ્યમય વૃક્ષ નીચે જઈને બેસી ગઈ. ત્યાં તેની મુલાકાત એક તેજસ્વી સંત સાથે થઈ. ગીતાએ રડતા રડતા પોતાની બધી વ્યથા સંતને કહી સંભળાવી. સંતે ગીતાને આશ્વાસન આપતા કહ્યું કે બેટી, તારા જીવનમાં આ દુઃખ એટલા માટે છે કારણ કે તને હજુ પુત્ર રત્નની પ્રાપ્તિ નથી થઈ. સંતે ગીતાને એક ગુપ્ત ચિઠ્ઠી આપી અને કહ્યું કે આમાં પુત્ર પ્રાપ્તિના એવા નિયમો લખ્યા છે જેનું પાલન કરવાથી તારો ખોળો ચોક્કસ ભરાશે.
ગીતાએ તે ચિઠ્ઠી વાંચી જેમાં લખ્યું હતું કે માસિક ધર્મના દિવસોમાં કયા સમયે મિલન કરવાથી પુત્ર મળે અને કયા સમયે મિલન કરવાથી કન્યાનો જન્મ થાય છે. ગીતાએ નક્કી કર્યું કે તે હવે આ નિયમોનું પાલન કરશે અને ત્યાં જ જંગલમાં કુટિયા બનાવીને રહેવા લાગી. તેનો પતિ કિશન પણ તેને શોધતો ત્યાં આવી પહોંચ્યો અને બંને ત્યાં જ રહેવા લાગ્યા. પણ મિત્રો, હજુ તો ગીતાની કસોટી બાકી હતી, કારણ કે તે જે વૃક્ષ નીચે રહેતી હતી ત્યાં બે ભયાનક રાક્ષસીઓનો વાસ હતો. હવે આગળ શું થશે? શું ગીતાને સોનું મળશે કે તે રાક્ષસીઓનો શિકાર બનશે? એ જાણીશું આપણે આ કથાના બીજા ભાગમાં. વાર્તાના પાછલા ભાગમાં આપણે જોયું કે ગીતા અને તેનો પતિ જંગલમાં કુટિયા બનાવીને રહેવા લાગ્યા હતા. ગીતા સંતે આપેલી ચિઠ્ઠી મુજબ પુત્ર પ્રાપ્તિના નિયમોનું પાલન કરતી હતી અને તે ગર્ભવતી થઈ ગઈ હતી. એક દિવસ જ્યારે તેનો પતિ લાકડા કાપવા માટે જંગલમાં ઊંડે ગયો હતો, ત્યારે અચાનક આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા અને ભયાનક વાવાઝોડું ફૂંકાયું. ગીતાની નાની કુટિયા પવનમાં ઉડી ગઈ અને પોતાની જાતને બચાવવા માટે તે ફરીથી એ જ મોટા વૃક્ષ નીચે જઈને બેસી ગઈ. તે વૃક્ષ પર બે રાક્ષસીઓ રહેતી હતી, જે તે સમયે શિકાર કરવા બહાર ગઈ હતી. થોડીવારમાં રાક્ષસીઓ પાછી આવી અને વૃક્ષની ટોચ પર બેસીને વાતો કરવા લાગી કે આજે અહીં બહુ વરસાદ છે, ચાલો આપણે સોનાના ટાપુ પર જઈને આરામ કરીએ. એક રાક્ષસીએ પોતાની શક્તિથી આખું વૃક્ષ જમીનમાંથી ઉખેડ્યું અને તેને હવામાં ઉડાડવા લાગી. ગીતા એ વૃક્ષના મૂળ પાસે ડરના માર્યા લપાઈને બેઠી હતી, તેથી તે પણ વૃક્ષની સાથે હવામાં ઉડવા લાગી. રાક્ષસીઓને ખબર નહોતી કે કોઈ સ્ત્રી પણ તેમની સાથે આવી રહી છે. થોડી જ વારમાં વૃક્ષ એક એવા ટાપુ પર ઉતર્યું જ્યાં ચારે બાજુ માત્ર સોનું જ સોનું હતું. રાક્ષસીઓ તો શિકારની શોધમાં દૂર નીકળી ગઈ, પણ ગીતાએ જ્યારે આ દ્રશ્ય જોયું તો તેની આંખો અંજાઈ ગઈ. તેણે વિચાર્યું કે જો હું અહીંથી થોડું સોનું લઈ જઈશ તો મારી ગરીબી દૂર થઈ જશે અને કદાચ મારી સાસુ મને માન આપવા લાગશે. તેણે પોતાની સાડીના પાલવમાં જેટલું સોનું સમાઈ શકે એટલું ભરી લીધું અને ફરીથી વૃક્ષના મૂળ પાસે છુપાઈ ગઈ. જ્યારે રાક્ષસીઓ પાછી આવી ત્યારે વૃક્ષ ફરી ઉડ્યું અને જંગલમાં પોતાની જૂની જગ્યાએ આવી ગયું. ગીતા સોનું લઈને ઘરે પહોંચી અને બધી વાત તેની સાસુ યશોદાને કહી સંભળાવી. આટલું બધું સોનું જોઈને સાસુની આંખોમાં લાલચ આવી ગઈ. તેણે ગીતાને શાબાશી આપવાને બદલે ઉલટું ધમકાવી કે તું મૂર્ખ છે, આટલું ઓછું સોનું કેમ લાવી? જો હું હોત તો આખું ઘર સોનાથી ભરી દેત. સાસુના મનમાં લોભ એટલો વધી ગયો કે તેણે પોતે તે વૃક્ષ પાસે જવાનું નક્કી કર્યું. ગીતાએ ઘણું સમજાવી કે માજી, ત્યાં જીવનું જોખમ છે, પણ લાલચુ સાસુ માની નહીં.
યશોદા સાસુ એ જ વૃક્ષ નીચે જઈને બેસી ગઈ. રાક્ષસીઓ આવી અને વૃક્ષને ઉડાડીને લઈ જવા લાગી. લાલચમાં ને લાલચમાં યશોદા ભૂલી ગઈ કે તેણે ચૂપ રહેવાનું હતું. રસ્તામાં જ્યારે રાક્ષસીઓ સોનાના ટાપુને બદલે નદી તરફ જવા લાગી ત્યારે સાસુથી રહેવાયું નહીં અને તે જોરથી બોલી પડી કે, અરે મૂર્ખાઓ, તમે મને સોનાના ટાપુ પર કેમ નથી લઈ જતા? રાક્ષસીઓ ચમકી ગઈ કે આ સ્ત્રી અહીં ક્યાંથી આવી? ક્રોધમાં આવીને રાક્ષસીઓએ હવામાં જ વૃક્ષને એટલા જોરથી હલાવ્યું કે યશોદા નીચે ઉછળીને પથ્થરો પર પડી અને ત્યાં જ તેના પ્રાણ નીકળી ગયા. લોભનું ફળ તેને મૃત્યુ તરીકે મળ્યું. બીજી બાજુ ગીતાએ સમય પૂરો થતાં એક ખૂબ જ તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. આખા ગામમાં ખુશીઓ છવાઈ ગઈ અને જે લોકો ગીતાને વાંજણી કહીને મેણા મારતા હતા તે બધાના મોઢા બંધ થઈ ગયા. ગીતાએ ઘરે સંતોને જમાડ્યા અને ભક્તિભાવથી પોતાનું જીવન વિતાવવા લાગી. કથાના અંતે ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, હવે તમારા પ્રશ્નોના ઉત્તર સાંભળો. જે સ્ત્રી ગીતાની જેમ સંતોના નિયમો પાળે છે અને પતિની સેવા કરે છે તેને જ પુત્ર સુખ મળે છે. જે સ્ત્રીઓ પતિ હોવા છતાં સૌભાગ્યના ચિહ્નો નથી પહેરતી કે પરપુરુષ પર નજર બગાડે છે તેઓ વહેલી વિધવા બને છે. અને જે સ્ત્રીઓ સવારે મોડે સુધી ઊંઘે છે, સ્નાન કર્યા વગર રસોઈ બનાવે છે અને ઘરમાં કલેશ કરે છે, તેમના ઘરમાં ક્યારેય લક્ષ્મીનો વાસ થતો નથી અને તેઓ પતિ હોવા છતાં આજીવન દુઃખી રહે છે. આમ શુદ્ધ આચરણ અને ભક્તિ જ સ્ત્રીને સાચું સુખ અપાવે છે. માતા પાર્વતી ભગવાન શિવના આ બોધથી અત્યંત પ્રસન્ન થયા. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક કરજો અને કમેન્ટમાં જય ભોલેનાથ ચોક્કસ લખજો. વાર્તાના છેલ્લા ભાગમાં આપણે જોયું કે કેવી રીતે લોભી સાસુ યશોદાનો અંત આવ્યો અને ગીતાને પુત્રરત્નની પ્રાપ્તિ થઈ. હવે ભગવાન શિવ માતા પાર્વતીને એ રહસ્યો સમજાવે છે જે દરેક મનુષ્ય માટે જાણવા ખૂબ જરૂરી છે. મહાદેવ કહે છે કે હે પાર્વતી, સંસારમાં કર્મ જ પ્રધાન છે. ગીતાએ પોતાની શ્રદ્ધા અને સંતોના વચનો પર વિશ્વાસ રાખ્યો, તેથી તેનું જીવન સુખમય બન્યું. જે સ્ત્રીઓ સંતો દ્વારા બતાવેલા માર્ગે ચાલે છે, એટલે કે માસિક ધર્મના પવિત્ર દિવસોનું ધ્યાન રાખે છે અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ સંતાન પ્રાપ્તિનો વિચાર કરે છે, તેમના ઘરે જ જ્ઞાની અને તેજસ્વી પુત્રનો જન્મ થાય છે. જે સ્ત્રીઓ મર્યાદાનું ઉલ્લંઘન કરે છે તેમને જીવનભર સંતાન સુખ માટે તરસવું પડે છે. માતા પાર્વતીએ પૂછ્યું કે હે પ્રભુ, તમે એવું કેમ કહ્યું કે કેટલીક સ્ત્રીઓ પતિ હોવા છતાં વિધવા જેવું દુઃખી જીવન જીવે છે? ત્યારે ભગવાન શિવ ગંભીર થઈને કહે છે કે દેવી, આ બધું આચરણ પર નિર્ભર છે. જે સ્ત્રી સૂર્યોદય પછી પણ મોડે સુધી ઊંઘતી રહે છે તેના ઘરમાંથી માતા લક્ષ્મી વિદાય લે છે અને દરિદ્રતાનો વાસ થાય છે. સ્નાન કર્યા વગર રસોડામાં જવું કે ભોજન બનાવવું એ અન્નપૂર્ણા માતાનું અપમાન છે. આવી સ્ત્રીઓના ઘરમાં ગમે તેટલો પૈસો આવે પણ ક્યારેય શાંતિ નથી રહેતી. પતિ અને પત્ની વચ્ચે હંમેશા કલેશ રહે છે અને પત્ની પતિ હોવા છતાં માનસિક રીતે એકલી અને દુઃખી રહે છે.
પતિવ્રતા સ્ત્રી એ છે જે સવારે વહેલી ઉઠી, સ્નાન કરી, ઘરના ઉંબરાની પૂજા કરે છે અને પોતાના પતિના ચરણ સ્પર્શ કરીને દિવસની શરૂઆત કરે છે. આવી સ્ત્રીના ઘરમાં હું પોતે અને માતા લક્ષ્મી સદાય વાસ કરીએ છીએ. ભગવાન શિવ આગળ સમજાવતા કહે છે કે સ્ત્રી એ ઘરની ધરી છે. જો સ્ત્રી ધર્મિષ્ઠ હોય તો આખું કુળ તરી જાય છે, પણ જો સ્ત્રી અધર્મના માર્ગે ચાલે તો હસતું રમતું ઘર પણ સ્મશાન બની જાય છે. જે સ્ત્રીઓ પોતાની માંગમાં સિંદૂર નથી ભરતી કે મંગળસૂત્ર ધારણ નથી કરતી, તેઓ પોતાના પતિના આયુષ્યને જોખમમાં મૂકે છે. શાસ્ત્રોમાં સિંદૂરને પતિના રક્ષણનું પ્રતીક માનવામાં આવ્યું છે. જે સ્ત્રીઓ પરપુરુષના મોહમાં આવીને પોતાના પતિનો અનાદર કરે છે, તેમને આવતા જન્મમાં અને આ જન્મના અંતમાં ભયાનક નરકની યાતનાઓ ભોગવવી પડે છે. આવી સ્ત્રીઓ લાંબુ આયુષ્ય ભોગવી શકતી નથી અને વહેલી વિધવા બને છે. ભગવાન શિવના આ વચનો સાંભળીને માતા પાર્વતી સંતુષ્ટ થયા અને તેમણે માનવ કલ્યાણ માટે આ જ્ઞાન જગત સમક્ષ મૂક્યું. ગીતાની વાર્તા એ માત્ર વાર્તા નથી, પણ એક શિખામણ છે કે ધીરજ અને ધર્મ ક્યારેય એળે જતા નથી. ગીતાએ દુઃખ સહન કર્યું, પણ પોતાનો ધર્મ ન છોડ્યો, જેના પરિણામે તેને સોનું પણ મળ્યું અને કુળનો દીપક પણ મળ્યો. આ કથા આપણને શીખવે છે કે ક્યારેય કોઈનું અપમાન ન કરવું જોઈએ અને લોભમાં આવીને અધર્મનો માર્ગ ન પકડવો જોઈએ. જે લોકો બીજાનું ભલું વિચારે છે, ભગવાન હંમેશા તેમની સાથે હોય છે. મિત્રો, આ કથા આપણને જીવન જીવવાની સાચી રીત શીખવે છે. આશા છે કે ભગવાન શિવનો આ બોધ તમારા જીવનમાં પણ પ્રકાશ ફેલાવશે. ભગવાન શિવ અને માતા પાર્વતીનો આ સંવાદ હવે એવા વળાંક પર પહોંચ્યો હતો જ્યાં સંસારના કલ્યાણ માટેના સૌથી મોટા રહસ્યો ઉજાગર થવાના હતા. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, આ સંસારમાં સ્ત્રી એ માત્ર એક પાત્ર નથી, પણ તે સાક્ષાત શક્તિનું સ્વરૂપ છે. જે ઘરમાં સ્ત્રી પ્રસન્ન રહે છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે, પણ જે ઘરમાં સ્ત્રીની આંખમાં આંસુ હોય છે તે ઘરનું પુણ્ય નષ્ટ થઈ જાય છે. ગીતાની વાર્તામાં આપણે જોયું કે તેની સાસુ યશોદાએ જે પાપ કર્યા તેનું ફળ તેને ભોગવવું પડ્યું. આ આપણને શીખવે છે કે કર્મનું ચક્ર ખૂબ જ પ્રબળ છે. જેવું તમે બીજા સાથે કરશો એવું જ તમારી સાથે પણ થશે. મહાદેવે આગળ જણાવ્યું કે પુત્ર પ્રાપ્તિ માટે માત્ર શારીરિક મિલન પૂરતું નથી, પણ માનસિક શુદ્ધિ પણ એટલી જ જરૂરી છે. જો પતિ પત્નીના મનમાં એકબીજા પ્રત્યે આદર અને પ્રેમ ન હોય તો જન્મનાર સંતાન ક્યારેય સંસ્કારી હોતું નથી. જે સ્ત્રીઓ પોતાના સાસુ સસરાની સેવા કરે છે અને ઘરના વડીલોના આશીર્વાદ લે છે, તેમના સંતાનો દીર્ઘાયુ અને ભાગ્યશાળી બને છે. જે સ્ત્રીઓ માત્ર પોતાના સ્વાર્થ માટે જીવે છે અને પરિવારમાં ભાગલા પડાવે છે, તેમના ભાગ્યમાં ક્યારેય લાંબુ સુખ લખાયેલું હોતું નથી. ગીતાએ જ્યારે જંગલમાં રહીને તપસ્યા જેવું જીવન જીવ્યું ત્યારે તેની ધીરજની કસોટી થઈ હતી. સંતો અને મહાત્માઓ હંમેશા એવા જ લોકોને મદદ કરે છે જેમના હૃદયમાં પવિત્રતા હોય છે. આ કથાના અંતિમ ચરણમાં ભગવાન શિવ સ્ત્રીઓને એક વિશેષ ચેતવણી આપતા કહે છે કે કળિયુગમાં લાલચ અને દેખાદેખી ખૂબ વધશે.
સોનાના ટાપુ જેવી લાલચ દરેકના મનમાં જાગશે, પણ જે ગીતાની જેમ સંતોષ રાખશે તે જ બચી શકશે. યશોદાની જેમ લોભમાં આવીને બીજાનું અનુકરણ કરવા જનારનો અંત નિશ્ચિત છે. સ્ત્રીઓએ ખાસ કરીને સંધ્યાકાળે એટલે કે સાંજની વેળાએ ઉંબરે દીવો કરવો જોઈએ અને ક્યારેય પણ વાળ ખુલ્લા રાખીને રસોઈ ન બનાવવી જોઈએ, કારણ કે તેનાથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશે છે. પવિત્ર આચરણ રાખનારી સ્ત્રીના પતિ પર જો કોઈ આફત આવે તો તે સ્ત્રીના તપના પ્રભાવથી મૃત્યુ પણ પાછું ઠેલાય છે. માતા પાર્વતીએ આ બધું સાંભળીને જગતની સ્ત્રીઓ માટે પ્રાર્થના કરી કે હે પ્રભુ, દરેક સ્ત્રીને ગીતા જેવી સમજણ અને ભક્તિ આપજો, જેથી કોઈ પણ ઘર દુઃખી ન રહે. ભગવાન શિવે તથાસ્તુ કહીને આ સંવાદ પૂર્ણ કર્યો. મિત્રો, આ કથા આપણને એક ખૂબ જ મોટો સંદેશ આપે છે કે ધન દોલત કરતાં પણ ચારિત્ર્ય અને સંસ્કાર વધુ મહત્વના છે. ગીતાએ સોનું મળ્યા પછી પણ અભિમાન ન કર્યું અને પોતાના ધર્મને વળગી રહી, તેથી જ તે આજે એક આદર્શ નારી તરીકે ઓળખાય છે. જો તમે પણ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છતા હોવ તો આ કથામાં આપેલા ભગવાન શિવના ઉપદેશોને અમલમાં મૂકજો. રાધે રાધે પ્યારા મિત્રો, આશા છે કે તમને આ કથાના ચારેય ભાગ ગમ્યા હશે. આ જ્ઞાનને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી તેઓ પણ ધર્મના માર્ગે ચાલી શકે. ભગવાન શિવ માતા પાર્વતીને આગળ સમજાવતા કહે છે કે હે દેવી, આ સંસારમાં સ્ત્રીના ભાગ્યમાં ક્યારેય પણ દુઃખ ન હોત જો તે પોતાની શક્તિ અને મર્યાદાને ઓળખી લેત. ઘણા લોકો પૂછે છે કે બધું જ હોવા છતાં ઘરમાં કલેશ કેમ રહે છે? તેનું મુખ્ય કારણ એ છે કે જે ઘરમાં સ્ત્રી સૂર્યાસ્ત પછી ઘરના આંગણામાં અંધારું રાખે છે ત્યાં નકારાત્મકતાનો વાસ થાય છે. જે સ્ત્રીઓ પિયર અને સાસરી પક્ષ વચ્ચે ભેદભાવ રાખે છે અને હંમેશા બીજાની નિંદા કરવામાં સમય વિતાવે છે, તેમના ભાગ્યમાંથી પુણ્ય ઘટવા લાગે છે. ગીતાની સફળતાનું સૌથી મોટું કારણ એ હતું કે તેણે સાસુના અત્યાચાર પછી પણ ક્યારેય વળતો જવાબ ન આપ્યો અને પોતાના કર્તવ્યનું પાલન કર્યું. મહાદેવ કહે છે કે પુત્ર પ્રાપ્તિ માટે માત્ર ચિઠ્ઠીના નિયમો જ પૂરતા નથી, પણ એ સ્ત્રીના મનની શાંતિ પણ એટલી જ મહત્વની છે. જે સ્ત્રી સતત ક્રોધમાં રહે છે અથવા જેના મનમાં ઈર્ષ્યા હોય છે, તેના દ્વારા જન્મનાર બાળક પણ ક્રોધિત અને અશાંત સ્વભાવનું બને છે. ગીતાએ જંગલમાં પણ ભક્તિનો સાથ ન છોડ્યો, જેના કારણે તેના સંતાનમાં દિવ્ય ગુણો આવ્યા. ભોલેનાથ સમજાવે છે કે જે સ્ત્રીઓ ગુરુવારે વાળ ધોવે છે, નખ કાપે છે અથવા ઘરના ઉંબરા પર બેસીને ભોજન કરે છે, તેમના ઘરની બરકત ચાલી જાય છે. સ્ત્રી એ ઘરની લક્ષ્મી છે અને લક્ષ્મીએ હંમેશા પવિત્રતા અને વિવેક જાળવી રાખવો જોઈએ. ભગવાન શિવના આ જ્ઞાનથી માતા પાર્વતી સંપૂર્ણપણે સંતુષ્ટ થયા. તેમણે જોયું કે ગીતાએ જે ધીરજ અને સંયમ રાખ્યો તેનાથી તેણે ન માત્ર પોતાનું જીવન સુધાર્યું, પણ પોતાના આખા કુળનું નામ રોશન કર્યું.
જ્યારે તેની સાસુ યશોદાએ લાલચને કારણે પોતાનો જીવ ગુમાવ્યો, જે સાબિત કરે છે કે અંતે સત્ય અને ધર્મનો જ વિજય થાય છે. ભગવાન શિવ અંતે એક સુવર્ણ નિયમ આપે છે કે જે પુરુષ પોતાની પત્નીને માન આપે છે અને જે સ્ત્રી પોતાના પતિને પરમેશ્વર માને છે, તેમના પર મારી અને શક્તિની અખંડ કૃપા રહે છે. તેવા દંપતીને સંસારના તમામ સુખો પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી તેમને શિવલોકમાં સ્થાન મળે છે. વાર્તાના અંતે ગીતા અને તેનો પતિ કિશન ફરીથી ગામમાં આવે છે અને ગીતાના સોનાથી આખા ગામનું ભલું કરે છે. ગીતાની જેઠાણી શોભા, જે હંમેશા ગીતાને ધિક્કારતી હતી, તેણે પણ ગીતા પાસે માફી માંગી અને ગીતાએ તેને મોટા મનથી માફ કરી દીધી. આમ એક સદ્ગુણી સ્ત્રી આખા પરિવારને નરકાગારમાંથી બહાર લાવી શકે છે. મિત્રો, આ કથા અહીં સંપૂર્ણ થાય છે. આ કથા આપણને શીખવે છે કે ગમે તેટલી મુશ્કેલી આવે, પણ જો તમારો મન સાફ છે અને તમારી ભક્તિ સાચી છે, તો સ્વયં મહાદેવ તમારી રક્ષા માટે આવશે. રાધે રાધે મિત્રો. ભગવાન શિવ અને માતા પાર્વતીની આ દિવ્ય કથા સાંભળીને જો તમને આનંદ થયો હોય અને કંઈક નવું શીખવા મળ્યું હોય, તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય ચોક્કસ લખજો. ભગવાન શિવ માતા પાર્વતીને કથાના અંતિમ ચરણમાં એક અત્યંત ગુપ્ત વાત જણાવતા કહે છે કે હે દેવી, ઘણા લોકો ફરિયાદ કરે છે કે તેમના સંતાનો તેમનું કહેવું માનતા નથી અથવા સંતાનોનું ભાગ્ય સાથ નથી આપતું. તેનું રહસ્ય સ્ત્રીના ગર્ભાવસ્થા દરમિયાનના આચરણમાં છુપાયેલું છે. ગીતા જ્યારે જંગલમાં હતી અને ગર્ભવતી હતી, ત્યારે તેણે સતત પ્રભુનું સ્મરણ કર્યું અને પવિત્ર વિચાર રાખ્યા, જેના કારણે તેનો પુત્ર તેજસ્વી જન્મ્યો. જે સ્ત્રીઓ ગર્ભવતી હોય ત્યારે વધુ પડતો ક્રોધ કરે છે, બીજાની નિંદા સાંભળે છે અથવા અશુદ્ધ વાતાવરણમાં રહે છે, તેમના સંતાનો પર તેની નકારાત્મક અસર પડે છે. તેથી જ પુત્ર પ્રાપ્તિ પછી પણ જો તેનું ભાગ્ય તેજસ્વી રાખવું હોય તો માતાએ પોતે ધર્મના માર્ગે ચાલવું પડે છે. મહાદેવ આગળ કહે છે કે હે પાર્વતી, સંસારમાં એવું માનવામાં આવે છે કે પુત્રથી કુળ વધે છે, પણ સત્ય એ છે કે પુત્રવધૂના ગુણોથી કુળ ટકે છે. ગીતા જેવી પુત્રવધુ જે ઘરમાં હોય ત્યાં 7 પેઢીનું કલ્યાણ થાય છે. જે સ્ત્રીઓ રાત્રે રસોડામાં એઠા વાસણો મૂકીને સૂઈ જાય છે, તેમના ઘરમાંથી અન્નપૂર્ણા દેવી નારાજ થઈને ચાલ્યા જાય છે. આવી નાની નાની ભૂલો સ્ત્રીના ભાગ્યને નબળું પાડે છે અને તેને પુત્ર સુખ કે પતિના સુખથી વંચિત રાખે છે. ભગવાન શિવ સમજાવે છે કે જે સ્ત્રી દરરોજ તુલસી ક્યારે દીવો કરે છે અને પક્ષીઓને ચણ નાખે છે, તેના જીવનમાં ક્યારે અકાળે વૈધવ્ય આવતું નથી. કથાના અંતમાં ભગવાન શિવે એક બહુ મોટી વાત કહી, હે દેવી, જે સ્ત્રી પોતાના ઘરને મંદિર માને છે અને પોતાના સાસુ સસરાને માતા પિતા સમાન ગણી તેમની સેવા કરે છે, તેને કોઈપણ વ્રત કે ઉપવાસ કરવાની જરૂર રહેતી નથી. તેની સેવામાં જ મારું અને તમારું પાર્વતીનું પૂજન સમાઈ જાય છે.
ગીતાએ તેની દુષ્ટ સાસુને પણ અંતે માફ કરી અને તેના મોક્ષ માટે પ્રાર્થના કરી. આ જ એક સાચી પતિવ્રતા સ્ત્રીની ઓળખ છે. જે સ્ત્રીના હૃદયમાં ક્ષમા અને કરુણા છે, તેનું ભાગ્ય સ્વયં વિધાતા પણ બદલી શકતા નથી. મિત્રો, ભગવાન શિવ અને માતા પાર્વતીનો આ સંવાદ આપણને સમજાવે છે કે આપણું સુખ અને દુઃખ આપણા જ હાથમાં છે. ગીતાની જેમ ધીરજ ધરશો તો પથ્થર પણ સોનું બની જશે અને સાસુ યશોદાની જેમ લોભ કરશો તો આવેલું સોનું પણ ઝેર બની જશે. આ કથા અહીં સંપૂર્ણ વિરામ લે છે, પણ આનો બોધ તમારા જીવનમાં હંમેશા રહેવો જોઈએ. આ પવિત્ર કથા સાંભળવા બદલ આપ સૌનો આભાર. રાધે રાધે મિત્રો, જો તમને આ સંપૂર્ણ કથા ગમી હોય તો આ વિડિયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. તમારી એક શેર કોઈના જીવનમાં પરિવર્તન લાવી શકે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીનો આ પવિત્ર સંવાદ હવે પૂર્ણતા તરફ છે. મહાદેવ કહે છે, હે પાર્વતી, મેં તને આ ગીતા અને યશોદાની કથા એટલા માટે સંભળાવી કે મનુષ્ય સમજી શકે કે ભાગ્ય આકાશમાંથી નથી પડતું, પણ આપણા આચરણ અને સંસ્કારથી ઘડાય છે. જે સ્ત્રી પોતાના ઘરને પવિત્ર રાખે છે, વાણીમાં મધુરતા રાખે છે અને મુશ્કેલીના સમયે પણ ધર્મનો સાથ નથી છોડતી, તેને આ સંસારની કોઈપણ શક્તિ દુઃખી કરી શકતી નથી. ગીતાએ સાબિત કરી દીધું કે સાચું સોનું હૃદયની શુદ્ધતામાં છે, ટાપુના પથ્થરોમાં નહીં. ભગવાન શિવે છેલ્લે એક અમૂલ્ય વાત કહી કે જે સ્ત્રી આ કથા સાંભળશે અથવા બીજાને સંભળાવશે, તેના ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નહીં રહે. જે દંપતી સાથે મળીને આ બોધને અનુસરશે, તેમના જીવનમાં સંતાન સુખ અને દાંપત્ય સુખ હંમેશા જળવાઈ રહેશે. માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રણામ કર્યા અને આ દિવ્ય જ્ઞાન માટે આભાર માન્યો. આ કથા આપણને શીખવે છે કે લોભનો અંત હંમેશા વિનાશ હોય છે, જ્યારે ત્યાગ અને સેવા જ સાચી શાંતિ લાવે છે. પ્યારા મિત્રો, આ હતી ભગવાન શિવના મુખેથી સંભળાયેલી એક અદ્ભુત કથા. આશા છે કે આ વાર્તા દ્વારા તમને તમારા જીવનના ઘણા પ્રશ્નોના ઉત્તર મળી ગયા હશે. યાદ રાખજો, જેવું કર્મ આપણે કરીશું એવું જ ફળ આપણને મળશે. તેથી હંમેશા ગીતાની જેમ ધૈર્ય રાખો અને ભગવાન પર અતૂટ શ્રદ્ધા રાખો. વિદાય સંદેશ અને વિનંતી. મિત્રો, જો તમને આ વિડિયો અને અમારી આ મહેનત ગમી હોય તો અત્યારે જ આ વિડિયોને એક લાઇક જરૂર કરજો. તમારા એક લાઇકથી અમને આવા વધુ વિડિયો બનાવવાની પ્રેરણા મળે છે. તમારા ફેમિલી ગ્રુપ અને મિત્રો સાથે આ વિડિયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ પવિત્ર જ્ઞાન દરેક સુધી પહોંચી શકે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો અથવા હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે આપેલું લાલ બટન દબાવીને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનારા દરેક ભક્તિમય વિડિયોની માહિતી તમને સૌથી પહેલા મળે. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય અથવા તમે કઈ નવી વાર્તા સાંભળવા માંગો છો, તો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. અંતે કમેન્ટમાં જય મહાદેવ અને રાધે રાધે લખીને તમારી હાજરી પુરાવજો. ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહે તેવી પ્રાર્થના. હર હર મહાદેવ. જય માતાજી, જય દ્વારકાધીશ.